વહાલા શ્રોતાજનો, આજે ભારત દેશની નવી સરકારે શપથવિધિ લઈ લીધી છે. આપણે બધા ભગવાનને પ્રાર્થના કરીએ કે આ નવી સરકાર ખૂબ સ્થિર રહે, શૂરવીર રહે અને ભારત દેશનું ગૌરવ વધે એવા સારા કાર્યો આ સરકાર દ્વારા થાય અને ભારત દેશની જનતા સર્વ પ્રકારે સુખી થાય એવા સારા સારા કાર્યો આ સરકાર દ્વારા થાય એવી આપણે ભગવાનના ચરણમાં ધૂન દ્વારા પ્રાર્થના કરીએ. ભારત દેશ એક વિશ્વને સારી દિશા બતાવે એવો આ ભારત દેશ છે. ભારતની સંસ્કૃતિ, ભારતના શાસ્ત્રો, ભારતના લોકો દિલવાળા છે, ભાવનાવાળા છે, વસુધૈવ કુટુંબકમની ભાવનાવાળા છે અને આ લોકોમાં જે નૂર છે એ નૂર આખા વિશ્વને પ્રાપ્ત થાય એવા સારા કાર્યો આ ગવર્મેન્ટ દ્વારા થાય એવી ભગવાનના ચરણમાં પ્રાર્થના કરીએ. ખાસ બધા ભક્તો આપણે દિલથી આત્મરૂપ થઈ પરમાત્માના ચરણમાં પ્રાર્થના કરીએ કે ભગવાન એવી સ્થિર અને શૂરવીર સરકાર રાખે કે જેના દ્વારા સારા નિર્ણયો લેવાય અને દેશની ઉન્નતિ થાય અને ભારત દેશનો ગૌરવ દુનિયાભરમાં વધે.